સુરતમાં સર્વ મંગલમ સેવા સંસ્થા દ્વારા ચોથો સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. પારેવડીના સાત ફેરા થીમ ઉપર સમૂહ લગ્ન ઉત્સવ અને તુલસી વિવાહનું લગ્ન યોજાયું હતું અને ભવ્યાતિ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં સત્તર દીકરીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. સુરતમાં સર્વ મંગલમ સેવા સંસ્થા દ્વારા ચોથો સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. પારેવડીના સાત ફેરા થીમ ઉપર સમૂહ લગ્ન ઉત્સવ, તુલસી વિવાહ અને લગ્ન પણ ભવ્ય ભવ્ય અતિ અને મહોત્સવ યોજાયો હતો અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ભવ્યાતિ ભવ્ય સત્તર દીકરીઓ માટે આ પ્રભુતામાં પગલા માંડવામાં આવ્યા હતા. સુરતના મોટા વરાછા શિવાંશ ફાર્મ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મરાજની સુપુત્રી શ્રી વૃંદા તુલસીના શ્રી વાસુદેવના સુપુત્ર શાલિગ્રામના લગ્નોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. રાજકીય અને સર્વજ્ઞાતિ સમાજ અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા અને સર્વમંગલમ સેવા સંસ્થા દ્વારા અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિ આત્મનિર્ભર મહિલા માટે પણ મનોબળ વધારવામાં આવે છે.
પરિચય.
દક્ષાબેન ભુવા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
શું કહેશો, આજે ભગવાનના લગ્નોની સાથોસાથ સમૂહ લગ્નનું આયોજન,
આજે વૃંદા એટલે તુલસીજી અને શાલિગ્રામ એટલે ઠાકોરજીના ભવ્ય લગ્નની સાથે જે પ્રભુતામાં પગલાં પાડી રહેલા યુગલો છે તેનો આ ચોથો સમૂહ લગ્ન અમારા સંસ્થા સર્વમંગલમ ગ્રુપ અને મહિલા મંડળ અને ભાઈઓનો સહકારથી ખૂબ સારી રીતે અમે આયોજન કરી રહ્યા છીએ.
કઈ રીતે તૈયારી કરી હતી અને આખું મહિલા મંડળ આટલું સરસ આયોજન કર્યું,
મહિલા મંડળ ખાસ તો સુરત શહેરમાં જે મહિલા મંડળ ચાલે છે તે સેવા માટે, કાયમિક માટે ગમે તે જગ્યાએ પ્રસંગ હોય તો હાજર જ હોય છે અને ખૂબ જ ધ્યાનથી અને આયોજનપૂર્વક એમનું કામ અમને બહુ સારું લાગ્યું અને સારી રીતે કરે છે.
કઈ રીતે લોકોનો સહકાર મળ્યો આખા પ્રસંગમાં?
પ્રસંગમાં લોકોનો સહકાર પૂરેપૂરો મળ્યો તો જ આટલું મોટું આયોજન કરી શકાય ને.
અ, મારું નામ મીનાક્ષીબેન ચૌહાણ છે. મારી સંસ્થાનું નામ સર્વ મંગલમ સેવા સંસ્થા છે. મારી સંસ્થા છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે અને અવિરતપણે અમે કંઈક ને કંઈક કાર્યક્રમો કરતા રહીએ છીએ. આ અમારી સંસ્થાનો ચોથો સમૂહ લગ્ન છે, જેમાં સત્તર દીકરીઓ પરણાવી રહ્યા છે, સાથે તુલસી વિવાહની સાથે.
શું કહેશો, કઈ રીતનું આખું આયોજન અને આજે ભગવાનની સાથે સર્વ જ્ઞાતિના લગ્ન કરાવી રહ્યા છે,
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ
જી જી, એમાં એવું છે કે આ સર્વ લગ્ન સમૂહ લગ્નનું આયોજન એ રીતે કરવામાં આવ્યું છે, સર્વ જ્ઞાતિની દીકરીઓ અને જે પહોંચી નથી વળતા અને જે જરૂરિયાતમંદ હોય છે, દરેક દીકરીનું સપનું હોય છે કે મારા ધૂમધામથી રંગે ચંગે લગ્ન થાય, તો બસ એટલો જ એક નાનો એવો પ્રયાસ કરી રહી છે સંસ્થા કે આ કાર્યક્રમ દરેક દીકરીઓને એના સપના પૂરા કરી શકે.
સૂર્યપુર જિલ્લાના કાર્યકરો તથા સનાતની ફાઉન્ડેશનની ટોળકી, આ બધાને રિક્વેસ્ટ છે કે તેઓ મંચ પર આવીને મંચની શોભા વધારે. પ્લીઝ welcome વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળના સૂર્યપુર જિલ્લાના કાર્યકરો તથા સનાતની ફાઉન્ડેશનની ટોળકી. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આપણે તાળીઓથી સ્વાગત કરીએ આ ઢોલકીનું.
કેવો લોકોનો સહકાર મળી રહ્યો છે?
ખૂબ સરસ, ખૂબ સરસ.
કમ ઓન એવરીવન.
બધા સાથે સારા વ્યક્તિઓ જોડાય છે. મારી ટીમ બહુ સરસ છે અને સાથે મારી સાથે જે મારા સહ આયોજકો છે, જેવા પ્રશાંતભાઈ જોશી, પંકજભાઈ વાવૈયા, વિપુલભાઈ, રાકેશભાઈ, સુનિલભાઈ અને એવા ઘણા લોકો જોડાય છે.
આપણા સનાતન, આપણા ધર્મના રક્ષક એવા આ ટોળકી છે
સાથે આ બહેનો છે કે દક્ષાબેન ભુવા છે, આ ભાવનાબેન આસોદરિયા છે, ગીતાબેન ગોંડલિયા, વર્ષાબેન બાબરિયા છે, પછી કાજલબેન સાવલિયા છે, લીલાબેન ચૌહાણ, બધાએ મને ઘણો સહકાર આપ્યો છે, ઘણો જ એમ.
અને જેટલા પણ મંડપમાં ઉપસ્થિત છે, ગોળ દાદાને વિનંતી છે કે તેઓ વિધિવત આ વિધિની શરૂઆત કરી શકે છે અને શરૂ કરી દે.
અને મારા સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે કે જેવા છે અશોકભાઈ છે, પૃથ્વીરાજ છે, રણવીરસિંહ છે, આ લોકો પણ રાત દિવસ ખડે પગે રહીને આ મહેનત કરી છે, ત્યારે જ આ આ પૂરો આખો પ્રોગ્રામ સક્સેસ થયો છે.
જે પણ મંડપમાં ગોર મહારાજ ઉપસ્થિત છે તેઓને રિક્વેસ્ટ છે કે વિધિની શરૂઆત કરે.
બાકી આ શક્ય નથી આ કરવું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.